પાવીજેતપુર તાલુકાનો સુખી ડેમ 100% ભરાઈ ગયો છે અને હજુ પાણીના પ્રવાહ વધતા ડેમનો એક દરવાજો 60 સેન્ટીમીટર ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા સુખી ડેમ વિસ્તારમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદ વરસતા 100% ભરાઈ ગયો છે. ડેમની મહત્તમ ક્ષમતા 147.82 મીટર છે, જ્યારે હાલનું લેવલ 147.84 મીટર સુધી પહોંચી ગયું છે. એટલે કે ડેમ 100% ભરાઈ જવાની સાથે 2 સેન્ટીમીટર વધુ ભરાઈ ગયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહત્તમ લેવલ 147.82 મીટર જાળવી રાખવા માટે ગત રાત્રે ડેમનો 5 નંબરનો એક દરવાજો જે 15 સેન્ટીમીટર ખોલેલો હતો તેને 60 સેન્ટીમીટર સુધી ખોલવામાં આવ્યો હતો, જેના કારણે કુલ 2031.20 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ પાણી છોડાતા ભારજ નદીમાં ઘોડાપુર જેવો પ્રવાહ જોવા મળ્યો છે. તંત્ર દ્વારા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નદી કિનારાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને લોકોને ખાસ ચેતવણી આપવામાં આવી છે કે તેઓ નદીના પટમાં ન જાય તથા સાવચેતી રાખે. આ વર્ષે પાવી જેતપુર પંથકમાં વરસાદે ધમાકેદાર પધરામણી કરી છે. સુખી જળાશય વિસ્તારમાં કુલ 1615 મિલીમીટર, જોજ વિસ્તારમાં 1670 મિલીમીટર અને વડોદ વિસ્તારમાં 1345 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં વરસાદ પડતા ડેમ ઝડપથી સંપૂર્ણ ભરાઈ ગયો છે, જેના કારણે ચોથી વારનું અસ્તિત્વમાં આવેલા જનતા ડાયવર્ઝનને ફરીથી બંધ કરવાની ફરજ પડી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.